ઓએનજીસી બ્રિજને ખુલ્લું મુકવાનું કાઉન્ટ ડાઉન શરૂ, લોકોનો બે કિલોમીટરનો ફેરાવો બચશે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ આખરે બનીને તૈયાર થઈ ગયો છે. આગામી ચાર દિવસમાં બ્રિજ શરૂ કરવા હાલ સાઇડ ડિવાઈડર અને ફૂટબ્રિજની રેલિંગ અને ફાઇનલ ડામર વર્ક કામગીરી કરવામાં આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે અને ઓએનજીસી બ્રિજ શરૂ થતાં લોકો બે કિલોમીટરનો ફેરવો બચશે. બિસ્માર જીનવાલાથી પિરામણ ગામ તરફ જતા ખખડધજ રોડથી રાહત મળશે અને અંકલેશ્વર શહેરની જીવાદોરી સમાન ઓએનજીસી ઓવરબ્રિજ નવા વાંધા પેરી હવે સજ્જ બન્યું છે. છેલ્લા એક વર્ષથી બ્રિજ સમારકામ અને નવીનીકરણને લઈને બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈને આમ જનતાને રોજના બેથી અઢી કિલોમીટરનો ફેરાવો ફરવો પડતો હતો, જેને લઈને લોકો ગડખોલ ટી બ્રિજ પર ભારે ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ અંકલેશ્વર શહેરમાં જીનવાલા સ્કૂલથી પિરામણ રોડ અત્યંત બિસ્માર હોવાથી લોકોને હાડમારી વેઠવવી પડતી હતી. આ ઉપરાંત અંકલેશ્વરમાં ત્રણ રસ્તાથી સ્ટેશન અને સ્ટેશનથી ચૌટા નાકા મુખ્ય માર્ગ ઉપર આવેલ દુકાનદારોના ધંધા રોજગાર પર અસર પડી હતી. હવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે. આખરી પેચવર્ક ચાલી રહ્યું છે અને આગામી દસ અને બાર તારીખે બ્રિજ શરૂ થઈ શકે છે, જે માટે બાકી રહેલી રેલિંગ અને ડામર વર્ક તેમજ ફૂટબ્રિજની લોખંડની ગ્રીલની કામગીરી અંતિમ તબક્કામાં છે. સાથે જ બ્રિજનો લોડ ટેસ્ટ બાકી છે, જે બ્રિજ બન્યા બાદ તંત્ર દ્વારા લેવામાં આવશે, જે બાદ બ્રિજ શરૂ કરવામાં આવશે. મે મહિનામાં બ્રિજ શરૂ થવાની આશા વાહન ચાલકો, શહેરીજનો સેવી રહ્યા છે.